નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્ય પર વાવાઝોડાની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે. અરબી સમુદ્રમાં ત્યારે મિત્રો ચોવીસ મેની આસપાસ ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. જો કે અંબાલાલના આંકલ મુજબ ત્યારે દવાનું ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે દબાણ જોતા ત્યારે વાવાઝોડાની શક્યતા નકારી શકાય નહીં. હળવા દબાણના દબાણના કારણે ત્યારે વાવાઝોડું લો પ્રેશરમાં પરિવર્તન થશે અને ત્યારે ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે ત્યારે વાવાઝોડું લેન્ડફોલ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના ત્યારે આંકલન મુજબ જો વાવાઝોડું ત્યારે ઉદ્ભવે તો સમગ્ર ત્યારે મિત્રો રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. જો કે ગુજરાત તરફ વાવાઝોડું ફટકાશે તો ત્યારે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અંબાલાલના ત્યારે આંકલન મુજબ વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે તેવું કહેવું મુશ્કેલ છે. વાવાઝોડું સમુદ્રમાં વિખરાઈ પણ શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.